જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય. Pushti Satsang ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. વૈષ્ણવો, બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપણે બાવનમાં વૈષ્ણવની વાર્તા સાંભળીએ છીએ, જેમના બે ભાગ આપણે સાંભળ્યા છે. આજે વાર્તા આગળ ચલાવી અને ત્રીજા વિડિયા દ્વારા સાંભળીશું. તો વૈષ્ણવો, હજુ સુધી જેમણે Pushti Satsang ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય એ અવશ્ય કરી લેજો, જેથી Pushti Margiy Satsang તમને આ ચેનલ દ્વારા પ્રાપ્ત થતા રહેશે. તો વૈષ્ણવો, અત્યાર સુધી જે વાર્તા પ્રસંગ છે આપણે સાંભળ્યો, તેમાં આપણે જોયું કે શ્રી ગુસાઈજીએ ચાર વૈષ્ણવોને એક શેઠ રાજનગરના છે એમના ઘરે અહીંયા મોકલેલા છે. તો વૈષ્ણવો, આ જે શેઠ છે, સ્ત્રી પુરુષ બંને જે સેવા કરે છે, એ ઘી લેવા માટે છે બજારમાં ગયા અને બજારમાંથી સીધા જ છે આનંદમાં હોય અને પ્રભુને ધરવા છે એ મંદિરમાં ગયા. તો આ વૈષ્ણવોએ આ જોયું કે અહીંયા તો આચાર નથી એવું વિચારી અને ચારે ચાર વૈષ્ણવો છે કોઈ બહાનું કરી, યમુના સ્નાનનું છે બહાનું કરી અને ત્યાંથી છે નીકળી ગયા અને કહે છે કે હવે અહીંયા પ્રસાદ લેવાય નહીં. તો આ ચારે ચાર વૈષ્ણવો છે ત્યાંથી મહાપ્રસાદ લીધા વગર જ નીકળી ગયા છે. એટલે હવે આ પતિ પત્ની દુખી થયા, કેમ કે શ્રી ગુસાઈજીએ કૃપા કરીને આ વૈષ્ણવોને મોકલ્યા, તે વૈષ્ણવો ઉદાસ થઈને આપણા ઘરેથી ચાલ્યા ગયા. હવે આપણે પ્રસાદ લેવો, જીવવું આ બધું વ્યર્થ છે, યોગ્ય નથી કે આમ પોતાનો દોષ છે એ વિચારવા લાગ્યા પતિ પત્ની. અને માર્ગની આ રીત છે વૈષ્ણવો કે સતત પોતાના દોષ છે ને એ વિચારવા, સતત છે પોતાના દોષનો વિચાર કરવો, જેથી દીનતા છે એ સિદ્ધ થાય. પછી પ્રભુ પ્રસન્ન થઈ અને પોતાનો અનુભવ કરાવે. બીજાનો દોષ હૃદયમાં લાવીએ તો આપણી ગાંઠનું પણ જાય અને દીનતા સિદ્ધ ન થાય તો મહા અપરાધી થવાય. તો આવું વિચારીને બંને મહાપ્રસાદ હવે લેતા નથી. રાજભોગ શયનભોગ સુધીનો મહાપ્રસાદ ગાયને ખવડાવી દે છે. પછી એ બંને ચિંતિત થઈને પડી રહે છે અને મધરાત્રે શ્રી ઠાકોરજી એમના માથે બિરાજતા ઠાકોરજી છે શ્રી મદન મોહનજી એ આ બંનેને કહે છે કે વૈષ્ણવ, તમે શા માટે દુઃખ કરો છો? ઠાકોરજીએ આવું પૂછ્યું કે એ ચારેય વૈષ્ણવ તો શ્રી ગોકુળ ગયા, તમે બજારમાંથી ઘી લાવ્યા તે તમે તો પરમ આનંદમાં હતા, દેહનું ભાન ભૂલેલા હતા, તેથી પાત્ર સહિત બજારના પગે રસોઈમાં આવીને તમે રાજભોગ ધર્યો. મેં તો એ કે સારી રીતે પ્રસન્નતામાં આરોગ્યો.
પણ પેલા ચારેય જણે તમારો દોષ જોયો, તેથી મેં એમને રાજભોગ આરતી સમયે દર્શન આપ્યા નહીં, ઠાકોરજી કે. તેથી એ ચારે જણ છે એ શ્રી ગોકુળ ગયા. હવે તમે ભૂખ્યા શા માટે રહ્યો છો? આમ શ્રી ઠાકોરજી એમને તેમના મનના ખેદ છે, પોતે ખેદ કરી રહ્યા છે બંને, એટલે કે તમે ખેદ કરો નહીં એમ કરવા પ્રભુ જણાવી રહ્યા છે. તો વૈષ્ણવો અહીંયા ધ્યાન આકર્ષે એવી વાત તો એ છે કે પેલા બંને સ્ત્રી પુરુષને વૈષ્ણવો જળપાન અને મહાપ્રસાદ લીધા વગર ચાલી જવાથી ખેદ થયો, તેથી તેઓ મહાપ્રસાદ લેતા નથી. પણ શ્રી ઠાકોરજી શ્રી મદન મોહનજીને પોતાના ભક્ત વૈષ્ણવ ભૂખા રહે એ મંજૂર નથી, તેથી તેઓ વૈષ્ણવને વૈષ્ણવો છે એ ચાલી જવાનું, એ વૈષ્ણવોને પોતે દર્શન કેમ નહીં આપ્યા તેનું કારણ બતાવે છે ઠાકોરજી, અને તેઓ એ બંનેને ખેદ નહીં કરવાનું પણ જણાવે છે. શ્રી ઠાકોરજીને મન તો તમે શું આપો છો, કઈ રીતે આપો છો એનું મહત્વ નથી. એમને મન તો તમે જે કંઈ તેમને અર્પણ કરો છો એની પાછળ તમારો ભાવ શું છે, તમારી ભાવના કેવી છે, એનું જ મહત્વ છે. શ્રી ઠાકોરજી તો ભાવના ભૂખ્યા છે. જો એમ નહીં હોય તો ભગવાન શ્રી કૃષ્ણે દુર્યોધનના ઘેરે મેવા અને મીઠાઈ છોડી અને વિદુરજીના ઘરે કઈ ભાજીને રોટલા આરોગ્યા હોત તો બાજરાનો રોટલો અને તાંદળિયાની ભાજી કેમ આરોગ્ય હશે? કારણ કે વિદુરજીનો એવો ભાવ વૈષ્ણવ. તો સુદામાના પૌવા કેમ આરોગ્ય હશે? રામા અવતારમાં શ્રી પ્રભુએ સબરીના એઠા બોર કેમ આરોગ્ય હશે? તો કે ભાઈ એ બધાની ભાવના એવી હતી, એમના પ્રત્યેનો પ્રભુ પ્રત્યેનો એનો સ્નેહ ભાવ એ ઉત્તમ પ્રકારનો હતો. ત્યારે એ બંને સ્ત્રી પુરુષ કહે છે કે મહારાજ, આ વાતમાં તો અમે જ ભૂલ્યા. શ્રી આચાર્યજી મહાપ્રભુજીની બાંધેલી મર્યાદા અમે ઓળંગી, બજારમાં જઈને રસોઈમાં આવ્યા, બધી અપરસ જોવાઈ ગઈ. તે જોઈ વૈષ્ણવોને અભાવ થાય એ તો માર્ગની રીત છે, પણ તમે એ માટે વૈષ્ણવોને દર્શન કેમ ના આપ્યા? ત્યારે શ્રી ઠાકોરજી કહે છે કે તમે જાણી જોઈને માર્ગની રીતનું ઉલ્લંઘન નથી કર્યું, પ્રેમને વિવશ થઈને રસોઈમાં આવ્યા. એ પ્રેમ તો મારું સ્વરૂપ છે. મારું સ્વરૂપ જ્યારે થાઓ, મારું સ્વરૂપ જ્યારે થયો ત્યારે એ સમયે એનાથી કશું જ છે એ છોવાય નહીં. તો જાણી જોઈને કઈ અનાચાર તો એના પર હું અપ્રસન્ન થાઉં, તમે અનાચાર તો કઈ કર્યો નથી જાણી જોઈને. ત્યારે સ્ત્રી પુરુષ કહે છે કે મહારાજ, હવે અમારાથી મહાપ્રસાદ તો નહીં લેવાય, ચારેય વૈષ્ણવો અમારા ઘરેથી ભૂખ્યા ગયા. આ સાંભળી શ્રી ઠાકોરજી હસીને મૌન રહે છે. તો અહીં બંને સ્ત્રી પુરુષ પોતાની ભૂલ શ્રી ઠાકોરજીની સમક્ષ સ્વીકારી લે છે.
પુરુષ બજારે જઈ રસોઈમાં આવે છે, જેથી બધી અપરસ છે એ છોવાઈ જાય છે. તેથી વૈષ્ણવને માર્ગની રીત પ્રમાણે અભાવ થાય છે. આ રીત બંને એ શ્રી આચાર્યજી મહાપ્રભુજીથી બાને બાંધેલી જે મર્યાદા હતી એ ઓળંગી છે, એ ક્ષતિ છે એ બંને કબૂલી લે છે. ભલે અજાણતા કે પ્રેમ વ્યવસ્થા એને ક્ષતિ કરાય, પણ ક્ષતિ તો છેવટે કરી જ છે એમ એ બંને કહે છે. તો આ બંને નિખાલસતા દર્શાવી રહ્યા છે. તો આ બંનેની જે નિખાલસતા અને પ્રભુ અને વૈષ્ણવો પ્રત્યેનો જે પ્રેમ આદર છે એ કેવો છે એ આ વાર્તા પરથી આપણને ખબર પડે. તો બીજો ખાસ મુદ્દો એ બતાવ્યો કે પ્રેમ તો શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે. તેમનું સ્વરૂપ જરાય જરાય થાય ત્યારે એનાથી કશું પણ છોવાય નહીં. તો જાણી જોઈને કોઈ અનાચાર થાય તો એ કરનાર પર પ્રભુ અપ્રસન્ન થાય છે. તો કેમ કે આ સ્ત્રી પુરુષનો ભગવત ધર્મ છે એ દ્રઢ જોયો. વૈષ્ણવનો એ ધર્મ છે કે પોતાના ઘરે જે કોઈ આવે તેને પ્રસાદ લેવડાવે અને પછી પોતે લે. વળી આ તો શ્રી ગુસાઈજીએ મોકલેલા વૈષ્ણવો હતા, તેથી તેમણે પ્રસાદ લેવડાવ્યા પહેલા જ પોતે પ્રસાદ કઈ રીતે લે, એટલે ના પાડી કે હવે આપણાથી પ્રસાદ ન લેવાય. પછી સવાર થાય છે, સ્ત્રી પુરુષે જાણ્યું કે શ્રી ઠાકોરજી અપરસ ઠાકોરજીની અપરસ છોવાઈ ગઈ છે, તેથી બધી અપરસ કાઢીને નવી અપરસ કરી છે અને મંગળાથી રાજભોગ સુધી પહોંચી મહાપ્રસાદ બધો ગાયને ખવડાવી દે છે અને બંને છે એ ભૂખા જ રહે છે. તો વૈષ્ણવ અહીંયા મોટી શંકા એ થાય કે શ્રી ઠાકોરજીએ આ વૈષ્ણવોને કહ્યું કે પ્રેમ મારું સ્વરૂપ છે, તેથી એવા સમયે કશું જોવાય નહીં, છતાં વૈષ્ણવે અપરસ કેમ કાઢી? તો શ્રી ઠાકોરજીને આજ્ઞા પણ નહીં માની એને, એનું કારણ શું? ત્યાં કે છે કે આ વૈષ્ણવ શ્રી આચાર્યજીના સેવક છે. સેવકનો એ ધર્મ છે કે પોતાના સ્વામીના આજ્ઞા પ્રમાણે ચાલે, તેથી આચાર્યજીના માર્ગની રીત પ્રમાણે ચાલે તો આચાર્યજી છે એ પ્રસન્ન થાય. આચાર્યજીના માર્ગની રીત એ છે કે જાણ્યા પછી અપરસ છોવાઈ જાય, જ્યાં સુધી જાણ નહીં થઈ ત્યાં સુધી છે એ કશો દોષ નથી. તેથી આ વૈષ્ણવ જ્યારે જાણે છે ત્યારે અપરસ કાઢી શ્રી આચાર્યજીની બાંધ શ્રલી મર્યાદાને શ્રી ઠાકોરજી પણ અનુસરે છે. તેથી વૈષ્ણવે આચાર્યજીની મર્યાદા અનુસાર સેવા કરવી, શ્રી ઠાકોરજી પણ પ્રસન્ન થાય. વળી શ્રી ઠાકોરજી કહે છે કે એ સમયે કશું પણ છોવાય નહીં, એટલે તે સમયે તો ન છોવાયું, પણ હવે તો એમને પ્રેમનો આવેશ નથી, કેમ કે એને જ્ઞાન થઈ ગયું છે, એટલે જ્ઞાનમાં છે અપરસ છોવાઈ જાય. વળી શ્રી ઠાકોરજીએ જ પરીક્ષા માટે આમ કહ્યું કે એ સમયે કશું છોવાયું નહીં. આશય એ છે કે જોઉં તો ખરો, ભગવાન કે કે આ વૈષ્ણવ મારા કયા પ્રમાણે ચાલે છે કે હું કે આચાર્યજીની મર્યાદા પ્રમાણે ચાલે છે. તો આ વૈષ્ણવ છે એ તો શ્રી આચાર્યજી મહાપ્રભુજીનો દ્રઢ આશ્રય એ ધરાવે છે, એથી એણે અપરસ કાઢી, એથી શ્રી ઠાકોરજી પણ પ્રસન્ન થાય છે. તો હવે પછીની વાર્તા પ્રસંગ છે, હજુ પણ છે વૈષ્ણવો, એ આપણે ચોથા વિડીયો દ્વારા ચોથા ભાગની અંદર સાંભળીશું. તો અવિરતપણે અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી દેજો. વાર્તા પ્રસંગ ખૂબ જ સુંદર છે, પુષ્ટિ માર્ગીય જીવોએ જાણવા જેવો છે, એટલે અવશ્ય વિડીયોને જો આનંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. આજે સર્વને જય શ્રી કૃષ્ણ. શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય.